સત્તાધાર આપા ગીગાના ધામ ખાતે સંતોનો ભંડારો યોજાયો. જૂનાગઢમાં મહાશિવરાત્રિનો મેળો પૂર્ણ થયા બાદ સતાધાર ધામ ખાતે તેરે અખાડાના સાધુ
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
યુવરાજ બાપુથી લઈને શામજી બાપુ અને હાલના વિજય બાપુ સુધીના તમામ સંતો દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરાને નિભાવવામાં આવી રહી છે અને તે મુજબ ભોજન પ્રસાદ કરાવવામાં આવે છે. ભોજન પ્રસાદ લીધા બાદ આ તમામ સાધુ સંતોને સત્તાધારની પરંપરા મુજબની ભેટ પૂજા દક્ષિણા સ્વરૂપે આપવામાં આવે છે. ત્યારે આ બાબતે સત્તાધારના સંત વિજય બાપુ શું કહી રહ્યા છે તેઓને આપણે સાંભળીશું.
આજે શિવરાત્રિનું મહાપર્વ પૂરું થવા રહ્યું છે. સત્તાધાર ધામમાં તેર અખાડાના સંતો અને દેવતાઓ સાથે આજનું મહા ભોજન ભંડારા મહોત્સવ મારો અહીંયા સત્તાધાર ખાતે ખડદર્શન અને સંતોના રૂબરૂ આવવાથી ભંડારામાં દર્શન મેળાનો લાભ લીધો બધાએ. વર્ષોથી પરંપરા છે. શામજી બાપુ ઉજ્જૈન કુંભમાં ઓગણીસો એંસી ઓગણએંસીમાં જ્યારે સમષ્ટિ કરી હતી ત્યારે સંતોનું નિમંત્રણ આપ્યું હતું કે એકવાર સત્તાધાર પંગત કરવી, એટલે શિવરાત્રિનો મેળો સત્તાધાર ધામમાં પૂરો થયો. આજે બધા અખાડાના સંતો દેવતાઓ સાથે, પદાધિકારીઓ સાથે, છડી તુઈ સમર સાથે અહીંયા દેવતાઓ પંચ લઈને આવે અને સંતોના દેવતાના સ્વરૂપમાં દર્શન થાય અને ખૂબ રાજી થઈ, ખુશી થઈ અહીંથી પોતપોતાના સ્થાનોમાં રમણ કરતા કરતા જાય છે. આજના મેળામાં ખૂબ નિર્મળ દર્શન થયા છે મહાપુરુષોના અને સનાતનનું એવું એક જાગરણ છે. આ મંડળ બધે ફરતું હોય છે અમારું દેવતાઓ સાથે અને આવનારા સમયમાં ફરી પાછું આવું નવું જાગરણ ચાલુ રહે એવી પ્રભુ દત્ત ભગવાન પાસે પ્રાર્થના કરશું. જય ગુરુ મહારાજ.